નાગવીરી પ્રાથમિક શાળાના બાળકોએ સિયોતની પ્રાચીન બૌદ્ધ ગુફાઓ સહિત ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી.
નાગવીરી પ્રાથમિક શાળાના બાળકો કચ્છમાં આવેલા ધાર્મિક સ્થળો તેમજ પ્રાચીન સ્થળોથી પરિચિત થાય તેવા હેતુસર શનિ રવિના એમ બે દિવસીય સ્કૂલના બાળકોનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો. બે દિવસીય પ્રવાસમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં આશાપુરાજીના દર્શન તેમજ ડુંગર પર આવેલા ખટલા ભવાનીના દર્શન કર્યા હતા. તીર્થભૂમિ મુરચબાણની પણ મુલાકાત લીધી હતી. કચ્છના છેવાડાના યાત્રાધામ નારાયણ સરોવર તેમજ કોટેશ્વર ખાતે આવેલા દરિયાઈ વિસ્તારથી વાકેફ થયા હતા. એક સમય રોજ એક લાખ કોરીની આવક ધરાવતા લખપત કિલ્લા અંદર આવેલા શીખોના ધર્મગુરુ નાનકદેવના ગુરુદ્વારના દર્શન કર્યા હતા, તો ગામ ફરતે આવેલા વિશાળ કિલ્લાની વિશાળ પહોળાઈ ધરાવતી દિવાલો જોઈ અચંબિત થયા હતા. લખપત તાલુકાના સિયોતથી ગુનેરી રોડ પર સિયોતથી પાંચ કિલોમીટરના અંતરે અટડા ગામ નજીક આવેલી અતિ પ્રાચીન પાંચ બૌદ્ધ ગુફાઓની મુલાકાત લઈ જાણકારી મેળવી હતી. આ ગુફામાં વર્ષ ઓગણીસો અઠ્યાસી નેવ્યાસી દરમિયાન પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવેલા ખોદકામ દરમિયાન બૌદ્ધ ધર્મના લગતા અનેક અવશેષો મળી આવ્યા હતા. પ્રવાસમાં શાળાના આચાર્ય શ્રીમતી છાયાબેન મોદી, શાળાના શિક્ષકો મહેશભાઈ પરમાર, નીલમબેન પટેલ તેમજ પાયલબેન ડોડિયા જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.